દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કોન્ટ્રાક્ટ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. અગિયાર માસ કરાર આધારિત કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. માત્ર બે મહિનામાં કોન્ટ્રાક્ટ આપતા વિરોધ થઈ રહ્યો છે. અગિયાર માસની જગ્યા પર માત્ર બે મહિનાનો કોન્ટ્રાક્ટ અપાયો છે, તો અગિયાર મહિનાની જગ્યાએ બે મહિનાનો કોન્ટ્રાક્ટ તેમને આપવામાં આવ્યો છે અને તેને લઈને વિરોધ કરી રહ્યા છે કર્મચારીઓ. આપ જુઓ, બહાર ઊભા છે કર્મચારીઓ. ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, બે મહિનાનો જ કોન્ટ્રાક્ટ તેમને આપી દેવામાં આવ્યો છે, શું માંગ છે તેમની અને આ કોન્ટ્રાક્ટ બે મહિનાનો જ આપવા પાછળનું કારણ શું દર્શાવી રહ્યા છે?
જી બિલકુલથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જો વાત કરીએ તો અત્યાર સુધી જે કોન્ટ્રાક્ટ પર કામ કરતા જે કર્મચારીઓ છે તેમનો કોન્ટ્રાક્ટ અગિયાર મહિનાનો હતો. જો કે ત્યારબાદ આ જે કોન્ટ્રાક્ટ છે તે બે મહિનાનો કરી દેવામાં આવતા જે કોન્ટ્રાક્ટ પર જે કામ કરી રહેલા જે કર્મચારીઓ છે તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને વીસીની ઓફિસની બહાર જ આ રીતે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. જે કઈ વાતને લઈને વિરોધ?
અમારો કરાર અગિયાર મહિનાનો કરી આપે એ અમારી રજૂઆત માટે જ આવ્યા છે. અમારી રજૂઆત એટલી છે કે જે બે મહિનાનો કરાર કર્યો છે એના જગ્યાએ અમને અગિયાર માસ કરાર આધારિત પર કરે એમ એ રજૂઆત માટે જ આવ્યા છે.
બે મહિનાનો જ કોન્ટ્રાક્ટ શા માટે?
એ જ અમારે જાણવું છે કે બે મહિનાનો કોન્ટ્રાક્ટ અમારો શા માટે કર્યો છે? ત્રણ મહિના આચાર સંહિતાના લીધે કરવામાં આવેલો હતો, એ અમને જાણ કરેલી હતી. હવે પછી ત્રણ મહિના પછી પણ બે માસ શા માટે? અમારે અગિયાર માસ આધારિત જાહેરાત આપેલી તો અમને અગિયાર માસ માટે કેમ નથી રિન્યુ થયો, એ અમારે જાણવું છે, બીજું કંઈ નથી.
જી, આપે જે રીતે જોયું તે રીતે જે કોન્ટ્રાક્ટ પર કામ કરી રહેલા જે કર્મચારીઓ છે તે કર્મચારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જી, આપ પણ અહીં ધરણા પ્રદર્શન કરી રહ્યા છો, શું કારણ?
અમારું અગિયાર માસ કોન્ટ્રાક્ટ રિન્યુઅલ થાય એના માટે અમે કર્મચારી ગણ બધું ભેગું થયું છે ને અમારી માંગણી એવી જ છે કે અગિયાર માસનો કોન્ટ્રાક્ટ અમારો ફરીથી રિન્યુઅલ કરવામાં આવે.
કોઈ કારણ આપ્યું છે ફક્ત બે જ મહિનાનું કોન્ટ્રાક્ટ રિન્યુઅલનું?
ના સર,
જી જી
ના, કોઈ કારણ નથી આપ્યું.
હાલ શું જવાબ મળી રહ્યો છે?
હાલમાં બે મહિના.
જી, આપે જે રીતે જોયું તે રીતે તમામે તમામ જે કોન્ટ્રાક્ટ પર કામ કરી રહેલા જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ હાલ આ રીતે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો આ તમામ લોકો એવા હતા જેઓ અગિયાર માસના કોન્ટ્રાક્ટ પર હતા, પરંતુ એકાએક આ જે કોન્ટ્રાક્ટ છે તે બે મહિનાનો કરી દેવામાં આવ્યો છે. જી, આપ ધરણા કરી રહ્યા છો, શું કારણ?
અમને અગિયાર માસ પર લે એટલા માટે અમે લોકોએ ધરણા કર્યા છે. અમને બે મહિનાનો જ કોન્ટ્રાક્ટ રિન્યૂ કર્યો છે અમારો.
કોઈ સાંભળવા આવ્યું?
એટલે નહીં, અમે અંદર ગયા હતા સરની કેબિનમાં, તો ત્યાં આગળ અમે કીધું, પણ અમને કોઈ એનું રીઝન નહીં બતાવ્યું. અમને ખાલી એમ જ કીધું કે બે મહિના પછી જોઈશું આગળ, એવું કીધું.
જવાબ નથી આપ્યો.
ના ના, બે મહિના પછી જે થશે તે.
જી, આપે જે રીતે જોયું તે રીતે હાલમાં જે સંતોષકારક જે જવાબ છે તે આપવામાં નથી આવી રહ્યો. ક્યાંક ને ક્યાંક જે કર્મચારીઓ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. જી, આપની સાથે ત્રણસોથી વધુ કર્મચારીઓ અહીં ધરણા કરી રહ્યા છે, શું કારણ, શું જવાબ મળી રહ્યો છે?
હવે જવાબમાં તો અમારે કેવું કે અગિયાર મહિનાની જાહેરાત આપેલી હતી, પણ પછી ત્રણ મહિનાનો કોન્ટ્રાક્ટ થયો. ત્રણ મહિનાનો થયો એટલે મળવા માટે ગયા અમે સાહેબને. સાહેબે કીધું કે આચારસંહિતાનું લીધે અમે ત્રણ મહિનાનો કર્યો છે, પાછળ તમને મળી જશે. પણ ત્રણ મહિના પત્યા તો પાછું અમને બે જ માસનો કરાર મળવાની વાત મળી છે. એટલે હવે અમારી માંગ એવી છે કે અમને અગિયાર માસનો કરાર મળી જાય, કારણ કે દર વર્ષે અમારી રીતે જ હોય છે કે અગિયાર માસનો કરાર મળે અને પછી એ રીતે રિન્યૂ થાય છે. પણ આ વખતે હવે આ લોકો ત્રણ માસનો મળ્યો છે, હવે હજુ બે માસની વાત ચાલે છે. એટલે અમારી માંગ છે કે અમને અગિયાર માસનો કરાર મળી રહે.
જી, કોઈ જવાબ મળ્યો અંદરથી સંતોષકારક?
ના, એટલે એમ કીધું છે કે થશે, પણ એમ કે ક્યારે? એમ હમણાં બે મહિના છે, પછી આગળનું તો નહીં. જ્યારે અમે ત્રણ માસ વખતે મળવા ગયા ત્યારે અમને કીધું હતું કે પછીના નેક્સ્ટમાં તમારો થઈ જશે, તેમ છતાં એ લોકોએ બે માસનો કર્યો. હમણાં પણ એ લોકો એવું કહેશે કે તમારો નેક્સ્ટમાં એમાં થઈ જશે, પણ ત્યારે બી પછી ગેરંટી શું એમ? જ્યારે હમણાં જ નહીં થયો તો ત્યારે પણ શું ગેરંટી એમ?
આગામીનું પગલું શું રહેશે?
કંઈ જ્યાં સુધી નહીં થશે અગિયાર માસનું ત્યાં સુધી અમે અહીંયા આવી ધારણા જ કરીશું.
જી, આપ જોઈ રહ્યા છો જે કર્મચારીઓ છે તે લડી લેવાના મૂડમાં છે. જો તેમની આ માંગ નહીં સંતોષાશે તો આગામી સમયમાં વધુ જે આંદોલન છે તે ઉગ્ર બનાવવામાં આવશે તેવી પણ શક્યતા અહીં જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.